નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. આજના વિડીયોમાં આપણે આજે વાત કરવાના છીએ રાજ્ય સરકારના આંગણવાડી ન્યૂઝ વિશે. આજના ન્યૂઝ વિશે તો રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી કાર્યકરોને હવે બાળકોને ભણાવવા માટે વન્ડર બોક્સ આપવામાં આવશે. તો મિત્રો, આપણે જાણીએ આ શું છે વન્ડર બોક્સની યોજના અને રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ કામ કરતા હજારો કાર્યકરોને આ વન્ડર બોક્સ મળવાથી શું ફાયદો થશે અને તેનાથી મિત્રો, 0થી લઈને 6 વર્ષના બાળકોનું જે પ્રી પ્રાઇમરી એજ્યુકેશન છે કે જે કર્મચારીઓ દ્વારા પૂરું પાડવામાં આવે છે એના શું લાભ મળશે અને બાળકોને, ભૂલકાઓને અને કાર્યકરો મિત્રોને શું સરળતા રહેશે અને તેને ભણાવવાને લઈને આજના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, ચાલો આજે આપણે જાણીએ રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ કામ કરતા આ કાર્યકરો માટેના આજના આંગણવાડી ન્યૂઝમાં. આપ આ અમારો વિડીયોને અંત સુધી જોજો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે મિત્રો, વાત કરીએ આંગણવાડી કાર્યકરની, તો આંગણવાડી કાર્યકર માટે આંગણવાડી વન્ડર બોક્સની યોજના શું છે? આંગણવાડી કાર્યકરના જે બાળકોને ભણાવવા માટે વન્ડર બોક્સ આપવામાં આવશે એ રાજ્યના આંગણવાડી કેન્દ્રોને શિક્ષિત કરવા માટે રાજ્યના મહાનિર્દેશક દ્વારા તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેમાં અમારા આંગણ હમારે બચ્ચે યોજના હેઠળ આંગણવાડી કાર્યક્રમોને તાલીમ આપવામાં આવી રહી છે અને આ સાથે જ પોષણ ટ્રેકર એપ દ્વારા સરકાર દ્વારા બાળકોને કવિતાઓ અને રમકડાઓ પણ આપવામાં આવી રહ્યા છે, જેની મદદથી બાળકો રમતા રમતા પૂર્વ પ્રાથમિક શિક્ષણ મેળવી શકે છે. આ જ ક્રમમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણને રસપ્રદ અને મનોરંજક બનાવવા માટે વન્ડર બોક્સ પણ લાગુ કરવામાં આવી રહ્યું છે. આ વન્ડર બોક્સ એક જાદુઈ પ્રકારનું આલિંગન છે, જેમાં ઘણા બધા 19 પ્રકારના પગલાંનો સમાવેશ કરવામાં આવ્યો છે અને રાજ્યના આંગણવાડી કેન્દ્રોને સુશિક્ષિત કરવા માટે રાજ્યના મહાનિર્દેશક દ્વારા તમામ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. મિત્રો, આ જ ક્રમમાં 19 પ્રકારના કાર્યક્રમોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. મિર્ઝાપુર જિલ્લાના વન્ડર બોક્સને વ્યવહારુ આકાર આપવા માટે 2 દિવસીય જિલ્લા સ્તરની ઓરિએન્ટેશન વર્કશોપ શરૂ કરવામાં આવી છે. આ 2 દિવસીય વર્કશોપમાં આંગણવાડી કાર્યક્રમોના ક્ષમતા નિર્માણ અને એ માટે પૂર્વ પ્રાથમિક શિક્ષણ સંબંધિત વન્ડર બોક્સ તૈયાર કરવામાં આવી રહ્યું છે. રાજ્યના આંગણવાડી કેન્દ્રોને શિક્ષિત કરવા માટે તમામ જે છે તે મિત્રો પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે. વાત કરીએ તો કે શહેરની રાણી કર્ણાવતી કમ્પોઝિટ સ્કૂલ ખાતે આયોજિત વર્કશોપના પ્રથમ દિવસે જિલ્લાના તમામ બ્લોકમાંથી બે શૈક્ષણિક સંસાધન વ્યક્તિઓ અને બાળ વિકાસ નિરીક્ષક સહિત 56 લોકોએ એમાં ભાગ લીધો હતો અને જેમાં માસ્ટર ટ્રેનર એસઆરજી સવિતા તિવારી અને ડીઆઈટી પ્રવક્તા ડાયટના શિખા ચોરસિયાએ વર્કશોપમાં દરેકને વન્ડર બોક્સ વિશે માહિતી આપી હતી.
અને આ વન્ડર બોક્સમાં બ્લોક લેટર વાર્તાઓ, કવિતાઓ ઉપરાંત રમતિયા રીતે શિક્ષણ આપવા માટે અને પ્રવૃત્તિ આધારિત શિક્ષણ પ્રક્રિયા માટે વિવિધ પગલાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ વર્કશોપમાં રંગબેરંગી વન્ડર બોક્સ શિક્ષકોમાં સૌથી વધુ લોકપ્રિય રહ્યું છે. તાલીમ લીધા પછી એસઆરપી સુપરવાઇઝર તેમના સંબંધિત બ્લોકની શાળાઓના વર્ગ 1ના નોડલ શિક્ષકને તાલીમ આપશે અને સુપરવાઇઝર આંગણવાડી કાર્યકરોને તાલીમ અપાશે. ત્યારબાદ તાલીમ પછી નોડલ શિક્ષક અને આંગણવાડી કાર્યકર પૂર્વ પ્રાથમિક બાળકોને વન્ડર બોક્સ વિશે માહિતી આપી શિક્ષિત કરશે. ત્યારબાદ જિલ્લાના મૂળભૂત શિક્ષણ અધિકારી કહે છે કે આ વન્ડર બોક્સ પૂર્વ પ્રાથમિક બાળકો માટે રસપ્રદ અને રોમાંચક પણ રહેશે અને તેના જ ઉત્સાહથી આંગણવાડી અને શાળાઓના બાળકોની સંખ્યામાં પણ વધારો થશે અને શાળાઓમાં મૂળભૂત સ્તરના શિક્ષણમાં પણ પરિવર્તન આવશે. આમ રાજ્ય સરકાર દ્વારા જે છે મિત્રો તે આંગણે અમારે બચ્ચે કાર્યક્રમ અંતર્ગત હવે દરેક આંગણવાડી કાર્યકરોને વન્ડર બોક્સ આપવામાં આવશે, જેમાં 19 અલગ અલગ પ્રકારના જે વન્ડર બોક્સ છે તે મિત્રો રજૂ કરવામાં આવશે. જે પ્રી પ્રાઇમરી એજ્યુકેશન મેળવી રહ્યા છે, એટલે કે પૂર્વ પ્રાથમિકની તાલીમ મેળવી રહ્યા છે, તેમાં બાળકોમાં નિખાલસતા આવશે. તો મિત્રો, આ જ વિડીયો સાથે આપણે ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.